કરી દેશે. હા, તમે સમજી ગયા, હું વાત કરું છું પુરુષોત્તમભાઈ રૂપાલાની. રૂપાલાભાઈ એમ બોલ્યા હતા કે રાજપૂતોએ રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો અંગ્રેજો હારે. તો એમને ઇતિહાસની તો ખબર નથી કાંઈ, એટલે તો જ એ વસ્તુ આ બોલ્યા હોય.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સ્ક્રીન ઉપર તમને આ જે બેન દેખાઈ રહ્યા છે, ઉંમર તો બહુ બેનની નાની છે, પરંતુ એમના સંસ્કાર જોઈને એવું લાગી રહ્યું છે કે ખરેખર ક્ષત્રિય સમાજના ભાઈઓ સંસ્કાર બોલે છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, તમને આ બેનનો આખો વીડિયો બતાવવાનો છું, કેમ કે તમને ખબર હશે કે કાલે પણ મેં એક વીડિયો નાખ્યો હતો જેમાં બેને શું કીધું હતું રૂપાલા સાહેબ વિશે, અને આજે પણ આ બેને શું કીધું છે રૂપાલા વિશે. ચલો તમને લાઈવ આખો વીડિયો બતાવવાનો છું ભાઈઓ, તો તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને નવા આવ્યા હોય આજે ચેનલ ઉપર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દીજો અને બેન શું કહે છે અને બેનને જોયા પછી તમે શું કહેશો એ ભાઈઓ વિડીયોમાં કમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે ગોંડલ ખાતે જે પરિષદ યોજાઈ હતી એમાં ક્ષત્રિય સમાજ દલિત સમાજ વચ્ચે ભેદભાવોને લઈને ટિપ્પણીઓ કરી હતી ને ત્યારબાદ સોશિયલ મીડિયામાં આ વીડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો હતો. અને અત્યારે વાત કરવામાં આવે તો વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ, સી આર પટેલ, આ ઉપરાંત ઘણા બધા લોકો સુધી આ વાત પહોંચી ગઈ છે અને એ લોકો પણ અપીલ કરે છે ક્ષત્રિય સમાજને કે તમે આનું નિરાકરણ લાવો અને ભૂલ થઈ ગઈ છે માફ કરી દો, પરંતુ ક્ષત્રિય સમાજ માફ કરવા માટે તૈયાર નથી. તો બીજી તરફ નવા નવા વીડિયો નાખી રહ્યા છે અને જો કદાચ મિત્રો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આજે ક્ષત્રિય સમાજ છે તે હવે મેદાને ઉતરશે અને પછી જોવા જેવું થશે કે શું થશે. તો ચાલો સૌથી પહેલાં મિત્રો તમને આ બેનનો વીડિયો બતાવું છું. તો હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
જય માતાજી, હું વેદિતાબા જીતેન્દ્રસિંહ પરમાર. અત્યારે આપણે યુટ્યુબ સ્ક્રોલ કરતા હોય, યુટ્યુબના શોર્ટ્સ કે ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરતા હોય એટલે નવા નવા ટ્રેન્ડ ચાલતા હોય. એવી રીતે અત્યારે છે ને ટ્રેન્ડ ચાલ્યા છે કે રાજપૂત વિશે તમે કોઈ પણ અધર પ્રોગ્રામમાં જઈને કંઈ પણ બોલો અને પાછળથી તમે માફી માંગી લો, એટલે તમે પછી એવું ધારી લ્યો કે રાજપૂતો તમને માફ કરી દેશે. હા, તમે સમજી ગયા, હું વાત કરું છું પુરુષોત્તમભાઈ રૂપાલાની. રૂપાલાભાઈ એમ બોલ્યા હતા કે રાજપૂતોએ રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો અંગ્રેજો હારે. તો એમને ઇતિહાસની તો ખબર નથી કાંઈ, એટલે તો જ એ વસ્તુ આ બોલ્યા હોય. તો એમને મારી એક વાત નાની કેવી છે કે રાજપૂતો યુદ્ધમાં લડ્યા હતા, રાણી લક્ષ્મીબાઈ, પૃથ્વીરાજ ચૌહાણ ને બધા યુદ્ધમાં લડ્યા હતા ને ત્યારે તમારા ઘરમાં બેટી સુરક્ષિત હતી અને તમને ખાવા રોટી મળી હતી. એ વાત યાદ રાખજો. રાજપૂતોએ કોઈ હારે રોટી બેટીના વ્યવહાર નથી કર્યા. રાજપૂતોએ બીજાને રોટી અપાવી છે અને બીજાની દીકરીઓની બેટીઓની હંમેશા ન્યાય માટે લડ્યા છે. ઇતિહાસની ખબર નથી તો એમને ઇતિહાસ કહું કે મર્યાદા ઉપર વાત આવે ને તો ક્ષત્રિયાણી જોહર કરી શકે છે, અને જ્યારે રાજપૂતની મર્યાદા ઉપર વાત આવે ને તો ઈ જ ક્ષત્રિયાણી હાથમાં તલવાર લઈને યુદ્ધ મેદાનમાં પણ ઉતરી શકે છે. એટલે રોટી બેટી વિશે બોલ્યા હતા ને તો ભાઈ ટિકિટ તો ખેંચવી જ પડશે બાકી, અને ટિકિટ ન ખેંચાણી અને તમે લડી ગયા તો તમે આશા તો રાખતા જ નહીં કે તમે જીતશો. એટલા રાજપૂતો ભાજપમાં જોડાયેલા છે ને જેને જે ટિકિટ મળી ગઈ છે એ બધાને તો